D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના મુજમહુડા ચાર રસ્તા પાસે આવેલ બાપા સીતારામની મઢીના વીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના મુજમહુડા શિવાજી ચોક પાસે આવેલ બાબા સીતારામ મઢુલી પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાની અસીમ કૃપાથી મુજમહુડા બાપા સીતારામની મઢીના વીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ચાર માર્ચના રોજ સવારે આઠથી અગિયાર કલાક દરમિયાન સત્યનારાયણની કથા તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાવિક ભક્તોને મહાપ્રસાદનો લાભ લેવા આમંત્રણ છે. તમામ આયોજન મોહન ભરવાડ તથા તમામ મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યું છે.
ટ્રાફિક ટ્રાફિકની જગ્યા રહે, જમવાવાળા જમવાની રીતે રહે, બેસવાનું અને બધી વ્યવસ્થા એવી કરી છે કે બધી જગ્યાએ કારણે અડચણરૂપ ના થાય, તેમ આવી અને પ્રસાદ લઈ નીકળી પણ શકે. બાપા સીતારામ મુજમહુડા શિવાજી ચોકની સામે બાપા સીતારામ મઢી છે. તેને સ્થાપના દિવસ ચાર ચાર બે હજાર ચારે કરી હતી અને બે હજાર ચાર ચાર બે હજાર ચોવીસે વીસ વીસ વર્ષ પૂર્ણ થાય છે. એ નિમિત્તે સત્યનારાયણ ભગવાનની કથા સવારે સાડા આઠ વાગે અને સાડા દસ વાગે કથા પૂર્ણ થયા પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે, જે મહાપ્રસાદ સવારે સાડા દસથી રાતના અગિયાર વાગ્યા સુધી ચાલુ રહેશે આખો દિવસ. વડોદરામાં બાપા સીતારામની મઢી આ મુજમહુડા શિવાજી ચોક પાસે જે છે તેનું આ બે બે વીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આખો દિવસ એટલે કે સવારે સાડા દસથી રાતના અગિયાર સુધી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ વડોદરાના મહાનગર વડોદરાના જે ભક્તજનો છે તેને આ પ્રસાદ લેવા માટે મુજમહુડા બાપા સીતારામ મઢી તરફથી અમારો ભાવભીની આમંત્રણ છે અને સર્વ ભક્તજનો પ્રસાદ લેવા પધારે એવી મારી અને મારા મિત્ર મંડળની બધાને આમંત્રણ છે. તો ખૂબ મોટી સંખ્યામાં આ બાપા સીતારામની વીસ દિવસ વીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સર્વ ભક્તજનો પ્રસાદ લેવા, મહાપ્રસાદ લેવા માટે સવારે સાડા દસથી રાતના અગિયાર વાગ્યા સુધી ચાર ચાર બે હજાર ચોવીસ ગુરુવારના સવારથી જ રાતના અગિયાર વાગ્યા સુધી છે. સર્વ પધારે એવી બાપા સીતારામની અને મારા તરફથી બધાને ભાવભીની આમંત્રણ છે.